એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamachar ના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર પર. પહેલગામ આતંકી હુમલા પર આજે સર્વદળીય બેઠક બોલાવવામાં આવી હતી. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે આ મુદ્દે વિપક્ષના તમામ દળો સાથે વાત કરી. સંસદ ભવન પરિસરમાં આ બેઠકનું આયોજન કરાયું. સર્વદળીય બેઠક મળી હતી, તેમાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી, કોંગ્રેસ નેતા મલ્લિકાર્જુન ખડગે સહિત કેટલાક નેતા સામેલ થયા હતા. ગૃહમંત્રી અમિત શાહ, રક્ષામંત્રી રાજનાથસિંહ અને વિદેશ મંત્રી જયશંકર બેઠકની અધ્યક્ષતા કરી રહ્યા હતા. સર્વદળીય બેઠકમાં પહેલગામ ઘટનાના મૃતકોને શ્રદ્ધાંજલિ આપતા બે મિનિટનું મૌન પણ પળાયું હતું. આતંકવાદીઓની ઘૂસણખોરીનો પ્રયાસ નિષ્ફળ. કાશ્મીરના બારામુલ્લામાં બે આતંકીઓને ઠાર મારતું ભારતીય સેના. હથિયાર, દારૂગોળો અને યુદ્ધ સંબંધિત સામગ્રી જપ્ત કરાઈ. જમ્મુ કાશ્મીરના લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિન્હાએ સુરક્ષા સમીક્ષા બેઠકની અધ્યક્ષતા કરી. તેમણે જણાવ્યું કે પ્રધાનમંત્રી narendra modiના નેતૃત્વ હેઠળની ભારત સરકાર આપણા નાગરિકોની હત્યાનો બદલો લેવા માટે સંપૂર્ણપણે પ્રતિબદ્ધ છે. જમ્મુ અને કાશ્મીરના મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લાએ સર્વપક્ષીય બેઠક બાદ પત્રકાર પરિષદને સંબોધિત કરી. તેમણે કહ્યું કે અમે જમ્મુ અને કાશ્મીરની સર્વપક્ષીય બેઠકના સહભાગીઓ બાવીસ એપ્રિલના રોજ નિર્દોષ નાગરિકો પર થયેલા હુમલાથી ખૂબ જ આઘાત અને વ્યથિત છીએ. પહેલગામમાં થયેલા જઘન્ય હુમલા, નિર્દોષ નાગરિકોની લક્ષિત હત્યાની સ્પષ્ટ શબ્દોમાં નિંદા કરીએ છીએ. વડાપ્રધાન narendra modiએ હુમલામાં માર્યા ગયેલા લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરતા કહ્યું કે હુમલામાં આપણે આપણા સ્વજનો ગુમાવ્યા છે. આખો દેશ પીડિતોની સાથે છે. ઈજાગ્રસ્તો ઝડપથી સાજા થઈ જાય તેવી કામના કરીએ છીએ. દુશ્મનોએ આ હુમલો માત્ર નિર્દોષ પર્યટકો પર નહીં પરંતુ ભારતના આત્મા પર કર્યો છે. દોષિત આતંકીઓ અને તેના ષડયંત્રકારીઓને તેની કલ્પના કરતાં પણ આકરી સજા મળશે. હું આખા વિશ્વને કહેવા માગું છું કે ભારત પ્રત્યેક આતંકવાદીઓને શોધી શોધીને મારશે. પાકિસ્તાની સેનાએ બીએસએફના એક જવાનની અટકાયત કરી હોવાના સમાચાર મળી રહ્યા છે. ભૂલથી પાકિસ્તાની સરહદમાં જતો રહ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. પાકિસ્તાન રેન્જર્સે બીએસએફના જવાનની અટકાયત કરી. અટકાયત કરવામાં આવેલા બોર્ડર સિક્યુરિટી ફોર્સના જવાનની ઓળખ એકસો ને બ્યાસી બટાલિયનનો કોન્સ્ટેબલ પીકે સિંહ તરીકે થઈ છે. જવાન યુનિફોર્મ અને સર્વિસ રાઇફલ્સ પાક રેન્જર્સે જપ્ત કરી. પંજાબના અમૃતસરમાં અટારી ઇન્ટિગ્રેટેડ ચેકપોસ્ટ પરથી વહેલી સવારના દ્રશ્યો સામે આવ્યા હતા. આતંકવાદી હુમલાને પગલે ભારત સરકારે તાત્કાલિક અસરથી ઇન્ટિગ્રેટેડ ચેકપોસ્ટ અટારી બંધ કરવાનો નિર્ણય કર્યો. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અને યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી વચ્ચે ફરી શાબ્દિક યુદ્ધ થયું. ટ્રમ્પે ઝેલેન્સ્કીને ચેતવણી આપતા કહ્યું કે આ રીતની ભડકાઉ ટિપ્પણી યુદ્ધને સમાપ્ત કરવાના પ્રયાસો પાછા ઠેલવી શકે છે. પહેલગામ આતંકી હુમલામાં સુરતના મૃતક શૈલેષભાઈ કળથિયાની અંતિમ યાત્રા નીકળી. કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિત નેતાઓ તેમના નિવાસસ્થાન પર હાજર રહ્યા હતા. ગુજરાતમાં ગરમીનો કહેર યથાવત રહેશે. આગામી પાંચ દિવસ દરમિયાન મહત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર જોવા નહીં મળે, પરંતુ પાંચ દિવસ બાદ મહત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો વધારો થવાની શક્યતા.
આ હતા અત્યાર સુધીના આ મહત્વના સમાચાર. ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.